આજના આ વિડીયોમાં આપણે ચાર ધામ પૈકીના ચોથા ધામ એટલે કે Badrinath ધામના દર્શન કરવાના છીએ. વાસ્તવમાં Badrinath ધામ એ મુક્તિપ્રદા તરીકે પણ ઓળખાય છે અને એની આપણે આજે વાત કરવાના છીએ અને એના હું તમને દર્શન પણ કરાવીશ. તો ચાલો આપણી આજની સફર શરૂ કરીએ. જો તમે હરિદ્વાર અથવા તો ઋષિકેશથી તમારી યાત્રા શરૂ કરો તો તમારે ઋષિકેશથી દેવપ્રયાગ, શ્રીનગર, રુદ્રપ્રયાગ, કર્ણપ્રયાગ, જોશીમઠ, હનુમાનચટ્ટી અને ત્યારબાદ Badrinath આવતું હોય છે. તો અત્યારે હું પહોંચી ગયો છું હનુમાનચટ્ટી. હનુમાનચટ્ટીની પણ એક અલગ વાત છે. કહેવાય છે કે અહીં હનુમાનજીએ ગદાધારી ભીમનું અભિમાન તોડ્યું હતું. એનો પ્રસંગ પણ અહીં વર્ણવેલો છે. અને ચારે બાજુ આ પહાડોની વચ્ચે ઉત્તરાખંડના જે અદ્ભુત સૌંદર્ય છે એની વચ્ચોવચ્ચ હનુમાન ચટ્ટી આવેલું છે. કદાચ તમને યાદ હશે મિત્રો કે તમે યમુનોત્રી ધામ જો જાઓ તો ત્યાં પણ હનુમાન ચટ્ટી આવે છે અને અહીં પણ Badrinath જતા રસ્તામાં હનુમાન ચટ્ટી આવે છે. તો ચાલો આપણે અત્યારે પહેલા હનુમાનજીના દર્શન કરીએ અને ત્યારબાદ આપણે બદ્રીનાથજીના દર્શન કરવા જશું. બદ્રીનાથના દર્શન કરતા પહેલા લોકો અહીં ચોક્કસ ઊભા રહે છે અને હનુમાનજીના દર્શન કર્યા બાદ જ પોતાની યાત્રા આગળ વધારતા હોય છે. હનુમાન ચટ્ટીના દર્શન જ્યારે તમે કરશો ત્યારે અહીં જે હું તમને બતાવી રહ્યો છું આ છે તેજબલનું લાકડું. મિત્રો, આ લાકડી જે છે આનો ટુકડો એ તમારે તમારા ઘરની અંદર પૂજાના સ્થાને રાખવાનો હોય છે અથવા તો તમારા પ્રવેશ દ્વાર ઉપર જો આને લગાડો તો તમારા ઘરમાં આધિ, વ્યાધિ કે ઉપાધિ પ્રવેશી નથી શકતી એવી માન્યતા છે. તો જે લોકો અહીં ઊભા રહે છે તેઓ ચોક્કસપણે આ તેજબલની લાકડી ખરીદતા હોય છે. અને મેં તમને કીધું તેમ અહીં હનુમાનજીએ મહાભારતની જે કથા છે એમાં અહીં ભીમનું અભિમાન ભાંગ્યું હતું અને એનો એક પ્રસંગ અહીં વર્ણવેલો છે કે જ્યારે ભીમ જંગલમાં જતા હોય છે ત્યારે હનુમાનજી એક વૃદ્ધ વાનર સ્વરૂપે અહીં બિરાજમાન હોય છે અને એની પૂંછડી જે છે એ ખૂબ લાંબી પડેલી હોય છે અને ભીમને એ નડતી હોય છે. ત્યારે ભીમ એ વાનરને એવું કહે છે કે આ તારી પૂંછડી લઈ લે. પણ વાનર ભીમને એવું કહે છે કે ભાઈ, મારાથી તો હું અશક્ત વાનર છું, મારાથી આ નહીં લઈ શકાય, એટલે તમે જ મારી પૂંછને ઊંચકીને એક બાજુ મૂકી દો અને પછી તમે અહીંથી ચાલ્યા જાઓ. ભીમ પોતાના બળના અભિમાનમાં એ પૂંછને ઉચકવાનો પ્રયત્ન કરે છે, પણ ભીમ એ પૂંછને ઉચકી નથી શકતો. શરૂઆતમાં ભીમને એ ખ્યાલ નથી આવતો, પણ પછી એને અંદરથી એવું થાય છે કે આ કોક દેવ સ્વરૂપ વાનર અહીં બિરાજમાન છે અને મારાથી ભૂલ થઈ છે, એટલે જ મને આ જગાડવા આવ્યા છે, એ ભૂલમાંથી મને જગાડવા આવ્યા છે કે આવી ભૂલ ના કરાય. અને પછી ભીમસેન છે એ વાનરને વિનંતી કરે છે કે તમે મહારાજ તમારા મૂળ સ્વરૂપમાં આવો. ત્યારે સ્વયં હનુમાનજી પ્રગટ થઈને ભીમને દર્શન આપે છે અને ભીમને પોતાના બળનું અભિમાન ન કરવા માટે સલાહ આપે છે. તો આ એક સરસ મજાનો પ્રસંગ આ હનુમાન ચટ્ટી સાથે જોડાયેલો છે. અને જ્યારે મેં કીધું તેમ અહીં લોકો આવે છે ત્યારે ચોક્કસપણે આ મંદિરના દર્શન કરે છે અને ત્યારબાદ જ Badrinath ધામના દર્શન કરવા જતા હોય છે. જો તમે હરિદ્વારથી Badrinath આવવા માંગતા હોય તો સવારે 3થી 4 વાગ્યામાં તમને બસ મળે છે અને તેનું ભાડું 800થી 1000 રૂપિયા છે. ગુપ્તકાશીથી Badrinath નું અંતર લગભગ 180 કિલોમીટર છે અને આ 180 કિલોમીટર કાપવામાં તમારે લગભગ 9 કલાક જેવો સમય થતો હોય છે. અલકનંદા નદીના કિનારે આવેલા મુખ્ય CharDham પૈકીનું ધામ એટલે કે આપણું Badrinath ધામ. તો હવે હું Badrinath ધામની અંદર પ્રવેશી ચૂક્યો છું અને આ અત્યારે તમે જે જોઈ રહ્યા છો એ એની બજાર છે. અહીં ગરમ કપડાથી લઈને તમને દરેક વસ્તુ અહીં મળી જતી હોય છે. સરસ મજાની હોટલો પણ છે, જેનું ભાડું લગભગ 800 રૂપિયાથી લઈને 8-9 હજાર કે 10,000 સુધીના અહીં સારા એવા હોટલો પણ આવેલી છે. તો હવે આપણે આગળ જઈએ અને Badrinath ધામના હું તમને દર્શન કરવા લઈ જાઉં છું અને સાથે સાથે હું તમને જે એની પૌરાણિક માન્યતા કે વાર્તા જે છે એ પણ હું તમને જણાવીશ.
અત્યારે હું છું બદ્રીનારાયણમાં દર્શન કરવા, Badrinath માં દર્શન કરવા આવી ગયો છું અને બદ્રીધામની અંદર અમે અત્યારે દર્શન કરવા જઈ રહ્યા છીએ. હોટલ રાખી લીધી છે અને
Badrinath ધામની અત્યારની જો હું તમને વાત કરું તો હું લગભગ એક વર્ષ પહેલા એટલે કે 2022માં હું અહીં આવેલો હતો અને ત્યારે પણ અહીં સુંદર મજાનું એક આયોજનબદ્ધ ધામ વસાવવાનો પ્રયત્ન સરકાર દ્વારા થઈ રહ્યો છે અને હજી પણ એ કામ શરૂ છે. એટલે જો તમે કદાચ હવે પછી પણ જ્યારે આવશો આ વિડીયો જોઈને તો ત્યારે પણ તમને એવું લાગશે કે ભાઈ ઘણું બધું અહીંથી આમાં પરિવર્તન આવી ગયું છે, કારણ કે સતત અહીં કામ થઈ રહ્યું છે. મને એ નથી ખબર કે આ કામ એ સારું છે કે ખરાબ છે, પણ હાલમાં જે કામ થઈ રહ્યું છે એને કારણે ઘણું બધું પરિવર્તન મંદિરની આજુબાજુની અંદર આવી રહ્યું છે. તો તમે જ્યારે આવશો ત્યારે તમે જાતે નક્કી કરજો કે ભાઈ આ જે ફેરફાર થઈ રહ્યો છે એ સારો છે કે ખરાબ.
क्या है इसका?
ये दूध है, केसर दूध।
क्या है इसका प्राइस?
50 रुपये।
Badrinath ધામની મુખ્ય બજારમાંથી હું તમને Badrinath ધામ તરફ લઈ જઈ રહ્યો છું અને આપ જે અત્યારે જોઈ રહ્યા છો એ Badrinath ધામની બજાર છે. મિત્રો, હું જો તમને Badrinath ધામના દર્શનના સમયની જો વાત કરું તો દર્શન કરવા માટેનો સમય સવારના 4થી રાત્રિના 10 વાગ્યા સુધી દર્શન ખુલ્લા રાખવામાં આવતા હોય છે અને બપોરે 12થી 3 વાગ્યા સુધી આના દર્શન બંધ હોય છે. એટલે તમે જ્યારે અહીં આવો ત્યારે બપોરના 12થી 3 દર્શન બંધ હોય છે, એ વાતનો તમારે અહીં ખ્યાલ રાખવો જોઈએ. બાકી અત્યારે તો ટ્રાફિક એટલું બધું નથી, આપ બજાર જોઈ રહ્યા છો એમાં આપને ખ્યાલ આવી જશે કે અત્યારે ટ્રાફિક નથી હોતું. બેસ્ટ ટાઈમ જે આનો દર્શન કરવા માટેનો છે કે જ્યારે ભીડ ઓછી હોય, તો એવું કહેવાય છે કે સાંજનો સમય અથવા તો બપોરે 12એક વાગ્યાનો સમય જે છે એ સારો હોય છે. કારણ કે સવારમાં સૌપ્રથમ લોકો બદ્રીનાથના દર્શન કરવા આવે છે તો સવારે 4 વાગ્યાથી લાઈન હોય છે અને જ્યારે લાઈન એના જેને કહેવાય ને કે શ્રદ્ધાળુઓની ભીડ ખૂબ હોય ત્યારે અહીં લગભગ 2-2 કિલોમીટર લાંબી લાઈન હોય છે દર્શન કરવા માટેની. અત્યારે તો આપ રાત્રે સમય છે, અત્યારે હું પહોંચ્યો છું ત્યારે લગભગ 8 વાગ્યાનો સમય છે, એટલે ખૂબ નહિવત ટ્રાફિક છે જે આપ જોઈ રહ્યા છો. અત્યારે હું મુખ્ય બજારમાંથી હવે હું જે જઈ રહ્યો છું એ દર્શન કરવા જઈ રહ્યો છું અને આ જે માનવ કલ્યાણ આશ્રમથી તમે જેવી ડાબી સાઈડ જાશો એટલે તમને દર્શન થશે Badrinath ધામના. તો બોલો જય બદ્રી વિશાલ, જય બદ્રીનારાયણ. અલકનંદા નદીના કિનારે આવેલું આ મુખ્ય CharDham પૈકીનું આ ધામ એટલે કે Badrinath ધામ. અને આ મંદિર જે છે એ નર અને નારાયણ પર્વતની વચ્ચે આવેલું છે. જો તમે દિવસે આ મંદિરને જોશો તો તમને એના પાછળના ભાગમાં, મંદિરના પાછળના ભાગમાં નર અને નારાયણ પર્વત જોવા મળશે. Badrinath ધામના દર્શન કરતા પહેલા તમારે નારદ કુંડમાં સ્નાન કરવું પડતું હોય છે. જેમ કે કેદારનાથમાં તમે જાઓ તો પહેલા તમારે ગૌરી કુંડમાં સ્નાન કરવું પડે, તેવી જ રીતે બદ્રીનાથના દર્શન કરતા પહેલા તમારે નારદ કુંડમાં સ્નાન કરવું પડે. એની પણ એક પૌરાણિક વાત છે જે હું તમને હમણાં આગળ કહીશ.
નારદ કુંડમાં સ્નાન શા માટે કરવું જોઈએ? તો કહે છે કે જો તમે સ્નાન ન કરો તો કંઈ નહીં, પણ આ જળનું આચમન તમારે કરવું જોઈએ. નારદ કુંડની ઉપર નારદ શિલા આવેલી છે કે જ્યાં નારદ મુનિએ 6000 વર્ષ કઠોર તપ કરીને ઋષિમાંથી દેવર્ષિ ઋષિનું પદ પ્રાપ્ત કર્યું હતું. સ્કંદ પુરાણની માન્યતા અનુસાર નારદ કુંડમાં સ્નાન માત્ર કરવાથી મનુષ્ય સંસારના ચક્રમાંથી મુક્તિ મેળવે છે. માટે જ કહેવાય છે કે Badrinath નારાયણના દર્શન કરતા પહેલા આપણે નારદ કુંડમાં સ્નાન કરવું જોઈએ. નારદ કુંડનું બીજું નામ અગ્નિકુંડ અથવા તો તપ્તકુંડ પણ એને કહેવામાં આવે છે. અને મેં પહેલા કીધું તેમ આ કુંડમાં સ્નાન, તપ, દાન, પૂજા કર્યા પછી જ બદ્રીનાથના દર્શન કરવા જોઈએ, જેથી આપણા સમસ્ત પાપોનો નાશ થાય છે અને અક્ષય ફળની આપણને પ્રાપ્તિ થાય છે. તપ્તકુંડનું જે પાણી છે મિત્રો, એનું તાપમાન લગભગ 45 ડિગ્રી જેટલું હોય છે. અગ્નિકુંડની જો બીજી પૌરાણિક વાર્તા હું તમને કહું તો એ વાર્તા અનુસાર અગ્નિદેવે વિષ્ણુ ભગવાનનું કઠિન તપ કર્યું અને વરદાન માંગેલું કે Badrinath ધામમાં એ પોતે રહેવા માંગે છે, જેના પરિણામે અગ્નિકુંડમાં ગરમ પાણી છે. અને એક બીજી પૌરાણિક વાર્તા પણ સંકળાયેલી છે. એ મુજબ ભક્ષાભક્ષીની હત્યાનું પાપ સૂર્ય ભગવાનને લાગેલું હતું અને તેના પશ્ચાતાપ માટે તેમણે બદ્રીનાથનું તપ કર્યું અને તેના કારણે સૂર્ય ભગવાન આ કુંડમાં આવીને વસેલા છે, જેને કારણે આજે આ કુંડનું પાણી જે છે એ ગરમ છે. નારદ કુંડની બાજુમાં પંચશિલાઓ આવેલી છે, જેમાં નારદ શિલા, નરસિંહ શિલા, વરાહ શિલા, ગરુડ શિલા અને માર્કેન્ડે શિલા. Badrinath ધામની સાથે ઘણી બધી રહસ્યમય વાતો સંકળાયેલી છે, જેમાં એવું કહેવાય છે કે Badrinath ધામની અંદર કૂતરાઓ તો છે, પણ તમે તેમને ક્યારેય ભસતા નહીં જોઈ શકો અથવા તો તે ભસતા તમને જોવા નહીં મળે. બીજી એક માન્યતા એવી પણ છે કે Badrinath ધામની અંદર જ્યારે વરસાદ પડે છે ત્યારે અહીં તમને વીજળીના ચમકારા જોવા મળશે, પરંતુ તેમનો ગડગડાટ તમને ક્યારે નહીં સંભળાય. એ ઉપરાંત અહીં સાપ વીછી તો રહે છે, પણ તેઓ ઝેરી નથી હોતા. તે કરડે તો કોઈને ઝેર નથી ચડતું.
આ મંદિરનું જે બાંધકામ અથવા તો જે એની બાંધણી છે તે અદ્ભુત છે અને એમાં પણ જ્યારે તમે અહીં રાતે દર્શન કરો છો ત્યારે જે આ લાઇટિંગ જે તમે જોઈ રહ્યા છો એના અવનવા કલરને કારણે આ મંદિર એટલું ભવ્ય અને અદ્ભુત લાગે છે કે જેને આપણે શબ્દોમાં નથી વર્ણવી શકતા. બદ્રીનાથજીની જે અહીં અંદર મૂર્તિ છે એ શાલિગ્રામની છે અને કહેવાય છે કે એ મૂર્તિ નારદ કુંડમાંથી શંકરાચાર્ય દ્વારા 8મી સદીમાં બહાર કાઢવામાં આવી હતી અને તેમના દ્વારા આ મઠની સ્થાપના કરવામાં આવી હતી. જે ભારતની અંદર ચાર મઠો ચારે દિશામાં આવેલા છે તે પૈકીનો એક મઠ અહીં આવેલો છે, જેમાં ચાર વેદ પૈકીનો એક વેદ અહીં પણ રાખવામાં આવેલો છે. અન્ય બીજી એક પૌરાણિક વાર્તા અનુસાર ભગવાન વિષ્ણુ અહીં એકવાર તપસ્યા કરવા આવે છે અને જ્યારે તેઓ તપસ્યા કરતા હોય છે ત્યારે ખૂબ બરફ વર્ષા શરૂ થઈ જાય છે, જેના કારણે લક્ષ્મીજી આ જોઈને ચિંતા કરવા લાગે છે અને લક્ષ્મીજી પોતે બદ્રીના વૃક્ષનું સ્વરૂપ લઈને વિષ્ણુ ભગવાનની ઉપર ઊભા રહે છે, એની પાસે જઈને ઊભા રહે છે અને જ્યાં સુધી ભગવાન તપસ્યા કરે છે હજારો વર્ષ સુધી, ત્યાં સુધી લક્ષ્મીજી પણ એ તપસ્યામાં ભગવાનને વિઘ્ન ન આવે માટે બદ્રી સ્વરૂપના વૃક્ષમાં ત્યાં ઊભા રહે છે. જ્યારે ભગવાન પોતે ધ્યાનમાંથી બહાર આવે છે ત્યારે તેઓ લક્ષ્મીજીનો આભાર માને છે અને એવું કહે છે કે જ્યારે જ્યારે પણ આ સ્થળનું નામ આવશે ત્યારે તમને પણ યાદ કરવા પડશે અને આ સ્થળનું નામ આજથી તમે બદ્રી સ્વરૂપમાં હતા એટલે બદ્રીના નાથ એટલે કે બદ્રીનાથથી ઓળખવામાં આવશે. મિત્રો, Badrinath મંદિરની ઉપર તમે ધ્યાનથી જોશો તો તમને ત્રણ સોનાના કળશ પણ જોવા મળશે, જે અહીં મૂકવામાં આવેલા છે.
અહીં જે નારદ કુંડ આવેલો છે એ વિષ્ણુ ભગવાનના નિવાસસ્થાન તરીકે ક્ષીર સાગર તરીકે પણ ઓળખવામાં આવે છે. અને કહેવાય છે કે નારદ કુંડમાંથી ગંગા નદીનું પાણી જો તમે ઘરે લઈ જાઓ તો એનું ખૂબ મોટું મહત્વ છે. અલકનંદા નદી એટલે કે એનું બીજું નામ છે એ છે વિષ્ણુ ગંગા. અને અલકનંદા નદીનું ઉદ્ગમ સ્થાન જે છે એ અહીંથી 4 કિલોમીટર દૂર માણા ગામ આવેલું છે, ત્યાંથી એનું ઉદ્ભવ થાય છે. અને એ પણ હું તમને આવતા વિડીયોમાં માણા ગામ જ્યારે લઈ જઈશ ત્યારે તે હું તમને એની વાત કરીશ. મંદિરની અંદર તમે જ્યારે પ્રવેશ કરશો તો તમે જોઈ શકશો કે અંદર 3 રચનાઓ આવેલી છે, જેમાં એક છે ગર્ભગૃહ, બીજું છે દર્શન મંડપ અને ત્રીજું છે સભા મંડપ. Badrinath ધામની અંદર જે એનું પરિસર છે એમાં અલગ અલગ દેવી દેવતાની મૂર્તિઓ પણ આવેલી છે. અને આ છે આપણા બદ્રી વિશાલ. એક વાત હું તમને મિત્રો અત્યારે જણાવી દઉં કે ઘણા લોકોને ખબર નથી કે જ્યારે Badrinath ધામના કપાટ બંધ કરવાનો સમય આવે છે ત્યારે અહીંના મુખ્ય પૂજારી સ્ત્રી રૂપ ધારણ કરીને પૂજા કરે છે. હા મિત્રો, સ્ત્રી રૂપની અંદર ભગવાન વિષ્ણુની પૂજા મુખ્ય પૂજારી દ્વારા કરવામાં આવતી હોય છે. મંદિરની અંદર તમે જ્યારે બદ્રીનાથના દર્શન કરશો ત્યારે તમને એક દિવ્ય અનુભૂતિ થશે અને અહીં તમે દર્શન કરીને પોતાની જાતને ધન્યતા અનુભવશો. અહીં મંદિરના પટાંગણમાં હનુમાનજીનું મંદિર તેમજ અન્ય દેવી દેવતાઓના પણ મંદિરો આવેલા છે. તો આ હતા આપણા બદ્રી વિશાલ કે જેના મેં તમને દર્શન કરાવ્યા છે. મેં મારા અગાઉના 3 વિડીયોની અંદર યમુનોત્રી, ગંગોત્રી અને કેદારનાથના તમને દર્શન કરાવ્યા છે. જો આપમાંથી એ વિડીયો કોઈ ન જોયો હોય તો એની લિંક હું મારા ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકવાનો છું.
તો એ વિડીયો પણ અચૂક જોજો. મારા વિડીયોને લાઈક અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ફરી આવા બીજા વિડીયો સાથે મળીશું. ત્યાં સુધી જય બદ્રી વિશાલ, જય દ્વારકાધીશ.
શાંતિ શાંતિ શાંતિ. असतो मा सद्गमय, तमसो मा ज्योति।